નમસ્કાર મિત્રો, Jyotish darshan ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ભગવાન વિષ્ણુ અને ધનસંપત્તિની દેવી માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી 5 ઓગસ્ટ મંગળવારના દિવસે એક અતિ દુર્લભ અને શુભ સંયોગ બની રહ્યો છે. આ દિવસે શ્રાવણના પુત્રદા એકાદશી સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ એકસાથે બન્યા છે. આ શુભ યોગોનો લાભ 12 રાશિઓમાંથી 6 નસીબદાર રાશિઓને મળશે, જેમની કિસ્મત અચાનક બદલાઈ જશે. હા મિત્રો, હવે આ રાશિઓ કરોડપતિ બની શકે છે અને ધન સંપત્તિથી સમૃદ્ધ થવાની પૂરી શક્યતા છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી આ 6 રાશિઓ માટે એકાદશીનો દિવસ ધન અને સમૃદ્ધિ તરફ લઈ જશે. આ નસીબદાર લોકોની પ્રગતિને હવે ભગવાન પણ અટકાવી શકશે નહીં. હિન્દુ ધર્મમાં દરેક વ્રતને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે, પણ એકાદશીનું વ્રત સૌથી વધુ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. એવામાં માનવામાં આવે છે કે એકાદશીનું વ્રત રાખવાથી ભગવાનના આશીર્વાદ મળે છે અને જીવનમાં સુખ, શાંતિ અને ધનની વર્ષા થાય છે. દર વર્ષે કુલ 24 એકાદશીઓ આવે છે અને શ્રાવણ માસની પહેલી એકાદશીને શ્રાવણ પુત્રદા એકાદશી કહે છે. આ વ્રત તમામ એકાદશીઓમાં સૌથી વધુ ફળદાયી માનવામાં આવે છે. વૈદિક પંચાંગ મુજબ શ્રાવણ શુદ્ધ એકાદશી 4 ઓગસ્ટ સવારે 11:41 વાગ્યે શરૂ થઈને 5 ઓગસ્ટ બપોરે 1:01 વાગ્યે પૂર્ણ થશે. શાસ્ત્ર મુજબ ઉદ્યકાલની તિથિને આધારે વ્રત રાખવામાં આવે છે, એટલે કે આ વ્રત 5 ઓગસ્ટના રોજ રાખવામાં આવશે. આ દિવસે ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા કરવાની વિશેષ મહિમા છે. ભક્તો આ દિવસે ઉપવાસ કરે છે અને સંતાન, ધન અને સુખ સમૃદ્ધિ માટે ભગવાનને પ્રાર્થના કરે છે. ખાસ કરીને નવા લગ્ન થયેલા દંપતી અથવા નિસંતાન દંપતી આ વ્રત સંતાન પ્રાપ્તિ માટે કરે છે. પુત્રદા એકાદશીનું વ્રત સાધકની દરેક ઈચ્છા પૂર્ણ કરે છે અને તમામ દુઃખ દૂર કરે છે. આ દિવસે વહેલી સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર પહેરી પૂજા કરવી. પૂજાની શરૂઆતમાં નમો ભગવતે વાસુદેવાય અથવા શ્રી લક્ષ્મી નારાયણાય નમઃ મંત્ર સાથે કરો. ભગવાનની મૂર્તિ અથવા ચિત્રને સાફ કરો, દીવો પ્રગટાવો, ધૂપ, અગરબત્તી, તાજા ફૂલો અને ફળો ચઢાવો. શ્રદ્ધાપૂર્વક ભગવાન લક્ષ્મીનારાયણ પાસે ધન, સુખ અને સફળતાની માગણી કરો. શક્ય હોય તો આખો દિવસ ઉપવાસ રાખો અને રાત્રે ફળાહાર કરો. વ્રત પૂર્ણ થયા બાદ જરૂરિયાતમંદને અનાજ, કપડાં અથવા પૈસાનો દાન કરો. આ રીતથી કરેલી પૂજાથી ભગવાન લક્ષ્મીનારાયણની વિશેષ કૃપા મળે છે અને જીવનમાં શુભતા આવે છે.
હવે વાત કરીએ આ દિવસે બનેલા ખાસ યોગોની. સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ. આ બધા યોગોનું અનોખું સંયોગ વર્ષો પછી આવી રહ્યો છે. આ યોગોના પ્રભાવથી કેટલીક રાશિઓ માટે અઢળક ધન લાભના યોગ દેખાઈ રહ્યા છે. આ લોકોની કિસ્મત એવી ચમકશે કે તેમને કરોડપતિ થવાથી કોઈ રોકી નહીં શકે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપા તો પહેલેથી જ આ રાશિઓ પર વરસી રહી છે. મિત્રો, આજના સમયમાં ધન દરેક વ્યક્તિ માટે સૌથી અગત્યનું બની ગયું છે. ધન વિના કોઈ પણ કાર્ય શક્ય નથી, પછી તે વ્યવસાય હોય, શિક્ષણ હોય અથવા કોઈ મહત્વપૂર્ણ જરૂરિયાત હોય. દરેક માણસ ઈચ્છે છે કે જીવનમાં ક્યારે પૈસાની તંગી ન આવે અને એક આરામદાયક અને સુખદ જીવન જીવી શકે. આ માટે લોકો દિવસરાત મહેનત કરે છે, પરંતુ ઘણી વાર એટલી મહેનત પછી પણ ઈચ્છિત સફળતા નહીં મળે અને મન ભંગ થાય છે. પણ આશ્ચર્યની વાત નથી કે મહેનત સાથે ભાગ્યનો સાથ પણ જરૂરી હોય છે. જ્યારે કિસ્મત સાથ આપે છે ત્યારે ઓછી મહેનત પણ મોટા પરિણામ આપે છે. હિન્દુ જ્યોતિષ અનુસાર ગ્રહો, નક્ષત્રો અને રાશિઓનો માણસના જીવન પર ઊંડો અસર હોય છે. આ અસર શુભ પણ હોઈ શકે છે અને અશુભ પણ. આજે અમે તમને એવી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેમની સૂઈ ગયેલી કિસ્મત હવે જાગશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ રાશિઓનું ભાગ્ય હવે ખુલશે અને ધનલક્ષ્મીથી ભરેલું જીવન શરૂ થશે. ચાલો જાણીએ એવી કોણ કોણ છ નસીબદાર રાશિઓ છે જેઓ એકાદશીના દિવસે કરોડપતિ બની શકે છે. હા મિત્રો, હાલમાં જે રાશિઓ પર ભાગ્યની વિશેષ કૃપા વરસી રહી છે તેમાં સૌપ્રથમ રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ વિશેષ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની અપરંપાર કૃપાથી એક અતિશય શુભ યોગ બની રહ્યો છે. આ રાશિના લોકો કામ અને વિચારો અંગે વધુ એકાગ્ર અને શાંત અનુભવે છે. તમે સતત તમારી મહેનતથી સફળતાની નવી ઊંચાઈઓને સ્પર્શ કરી શકો છો અને સમાજમાં તમારી એક અનોખી ઓળખ ઊભી કરી શકો છો. તમારી મહેનત હવે ફળ આપશે અને દરેક કાર્યમાં સફળતા તમારા પગ ચુંબન કરશે. ધન સંબંધિત મામલાઓમાં પણ તમારે લાભ થવાના યોગ છે. વેપારમાં પણ જબરદસ્ત નફાની શક્યતાઓ ઊભી થઈ રહી છે. સાથે સાથે તમે ટૂંક સમયમાં કોઈ નવું વાહન કે ઘર ખરીદી શકો છો, જેના કારણે પરિવારમાં ખુશીઓનું વાતાવરણ સર્જાશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી આ સમય કુંભ રાશિના લોકો માટે ખૂબ અનુકૂળ છે.
આ સમયનો પૂરતો લાભ લો, કારણ કે આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ઘરમાં શાંતિ અને સુખ જળવાશે. હવે આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ અને કલ્યાણકારી સાબિત થઈ શકે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમને કોઈ શુભ સમાચાર મળવાની પૂરી શક્યતા છે. તમે કરેલી મહેનત હવે ફળ આપશે અને તમારી આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો થશે. જે કામ લાંબા સમયથી અટવાયેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રોને સાથે સંબંધ મીઠા બનશે અને તેમનો સહકાર પણ મળશે. પારિવારિક અને વૈવાહિક જીવનમાં સમજૂતી અને સુમેળ રહેશે. જીવનસાથીનો પણ પૂરો સહકાર મળશે. તમારી મીઠી વાણીના કારણે અનેક મુશ્કેલ કામ સરળ બની જશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની અનંત કૃપાથી તમારા ધન સંબંધિત પ્રશ્નો દૂર થશે. આ સમયગાળામાં તમારું દરેક પ્રયત્ન સફળ થશે, એટલે અનુકૂળ સમયનો પૂરો ઉપયોગ કરો, એને ગુમાવશો નહીં. હવે આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા દ્રષ્ટિ બની રહી છે. આ સમય તમારા માટે ઘણી બધી ખુશીઓ અને સિદ્ધિઓ લઈને આવવાનો છે. તમારી પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારું માનસન્માન પણ વધશે. જે લોકો નવા અવસરોની શોધમાં છે તેમને આ સમયમાં ઉત્તમ તકો મળી શકે છે અને કરેલ દરેક કાર્ય સફળ થશે. આવકના નવા સ્ત્રોત ઊભા થશે અને જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો તો સફળતા નક્કી છે. ઘણા સ્ત્રોતો પરથી તમારે ધનપ્રાપ્તિના યોગ છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. પરિવારમાં ખુશીઓ ભરેલું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં પણ તમારી ઓળખ વધુ મજબૂત બનશે. સાથે જ અચાનક ધનલાભની શક્યતાઓ પણ ઊભી થઈ રહી છે, જે તમારું આર્થિક રૂપે સશક્ત કરશે. હવે આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય એક વિશેષ લાભદાયક સંયોગ લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી દરેક દિશામાંથી પોઝિટિવ એનર્જી અને ધનલાભના સંકેતો મળી રહ્યા છે.
હવે સમય આવી ગયો છે કે તમે તમારી ભવિષ્ય માટેની યોજનાઓ પર કામ શરૂ કરો. હવે એ યોજનાઓ સફળ સાબિત થશે. તમને કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મળશે અને નફો મળશે. વ્યાપારમાં નવી તકો દેખાશે અને નોકરીમાં રહેતા લોકો માટે પ્રમોશન તથા ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે. પરિવારમાં સંતુલન રહેશે અને સંતાન ઈચ્છા ધરાવતા લોકો માટે શુભ સમાચાર આવી શકે છે. માતા પિતાના આશીર્વાદ તમને જીવનમાં નવી ઊંચાઈએ લઈ જશે. આ સમયને હલકામાં ન લો, દરેક પળનો યોગ્ય ઉપયોગ કરો અને સફળતા નિશ્ચિત કરો. હવે આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ સૌભાગ્યશાળી બની રહ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં હવે મોટો પોઝિટિવ ફેરફાર આવવાનો છે. જો તમે કોઈ નવા કાર્યની શરૂઆત કરવા જઈ રહ્યા છો અથવા નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો, તો ભગવાનનું નામ લઈને શરૂઆત કરો, સફળતા ચોક્કસ મળશે. તમારું સામાજિક સર્કલ વધશે અને લોકો તમારી ક્ષમતા ઓળખાશે. વિદ્યાર્થીઓ માટે આ સમય શિક્ષણમાં પ્રગતિ લાવશે અને પરિવાર તરફથી પણ પૂરતો સહયોગ મળશે. વિવાહિક જીવનમાં પ્રેમ અને સમજૂતી રહેશે અને દરેક પ્રકારની ખુશીઓ હવે તમારા જીવનમાં પ્રવેશ કરવાની છે. હવે તમારા જીવનમાં બધું આવી રહ્યું છે જેના તમે હકદાર છો. ધન, સફળતા અને સંતોષ બધું હવે તમારા દરવાજે આવી ગયું છે. હવે આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય આશ્ચર્યજનક રીતે શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપા તમારા જીવન પર વરસી રહી છે, જેના કારણે દુઃખ, તકલીફો અને આર્થિક પરેશાનીઓ હવે દૂર થવાની છે. તમારી મહેનત હવે ફળ આપશે. જો તમે કોઈ કામને લાંબા સમયથી પૂર્ણ કરવા ઈચ્છતા હતા, તો હવે તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો હવે એ પાછા મળવાની શક્યતા છે. તમારે દેવામાંથી મુક્તિ પણ મળી શકે છે. સમાજમાં તમારા માનસન્માનમાં વધારો થશે અને આર્થિક રીતે સ્થિતિ મજબૂત બનતી જશે. વેપારમાં અચાનક નફો, ઘરમાં શાંતિ અને સુખ અને આસપાસ પોઝિટિવ વાતાવરણ રહેશે. માત્ર એક બાબતનું ધ્યાન રાખો, તમારા ગુસ્સા અને ઉગ્ર સ્વભાવ પર સંયમ રાખવો, તો જ તમે આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લઈ શકો. હવે આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય અનેક ખુશીઓ અને લાભ લઈને આવ્યો છે.
ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીજીની અપાર કૃપાથી તમારું નસીબ હવે બદલાવાની તૈયારીમાં છે. ઘરમાં શાંતિ અને પ્રેમ જળવાશે અને અટકેલા કાર્યો હવે ધીરે ધીરે પૂર્ણ થવા લાગશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા આવશે અને સંતાન તરફથી કોઈ ખૂબ જ ખુશખબરી મળી શકે છે. ઘરમાં નવી વસ્તુઓ આવી શકે છે, જેનાથી વાતાવરણ વધુ સુખદ બની રહેશે. વેપારીઓને વેપારમાં સારો નફો મળશે અને નોકરીમાં રહેલા લોકોને પદવી અથવા પગાર વૃદ્ધિ જેવી શુભ ખબર મળી શકે છે. સારાંશરૂપે કહીએ તો કન્યા રાશિ માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે અને દરેક દિશામાંથી શુભ સમાચાર મળશે. હવે આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા જીવન પર વરસી રહી છે. આ સમયગાળામાં તમને મોટો આર્થિક લાભ થવાની પૂરી શક્યતા છે. વેપાર અને વ્યવસાયમાં વધારો અને વિકાસના સંકેત મળી રહ્યા છે. જેઓ નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિ જેવી શુભ ખબર મળી શકે છે. જો તમે વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા ઈચ્છો છો, તો આ સમય તમારા માટે સફળતાભર્યો સાબિત થશે. તમારી આવકમાં પણ સારી વૃદ્ધિ થશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમને પણ શુભ સમાચાર મળવાની સંભાવના છે. પ્રેમજીવન, લગ્નજીવન અને પરિવાર સાથેના સંબંધો આનંદ અને ખુશીઓથી ભરાઈ જશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં નવા અવસરોની વર્ષા થવાની છે. તમે જે કાર્યમાં હાથ નાખશો તેમાં સફળતા નિશ્ચિત હશે. એટલે કે આ શુભ સમયને હાથથી ન જવા દો, તેને પૂર્ણ રીતે નફાકારક બનાવો. મિત્રો, આ હતી તે રાશિઓ જેમના પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા બની રહી છે. આ રાશિના લોકો ખૂબ જ જલ્દી શુભ સમાચાર મેળવવાના છે. આમ કહી શકાય કે આવનારો સમય આ રાશિઓને ધનલાભ, સન્માન અને પરિવારમાં સુખની ભેટ આપવાનું છે. આ રાશિઓને ન માત્ર આર્થિક લાભ મળશે, પણ સામાજિક અને વ્યક્તિગત ક્ષેત્રે પણ મોટી સફળતાઓ હાથ લાગશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ રાશિના લોકોનું જીવન નવી દિશામાં આગળ વધશે અને ખુશીઓથી ભરાઈ જશે. હા મિત્રો, આ સમય આ ભાગ્યશાળી રાશિના જાતકોના જીવનમાં અમૂલ્ય પરિવર્તન લાવનાર છે. ધન્યવાદ.